સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એકવીસ સાત બે હજાર પચીસને સોમવાર, અષાઢ વદ એકાદશી છે. આજની એકાદશીને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે ગાયના દૂધનું દાન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજે એકાદશી છે. એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. આજે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી જોઈએ. ઘરમાં લાલાની પૂજા કરવી જોઈએ, શાલિગ્રામની પૂજા કરવી જોઈએ, એક હજાર તુલસીના પાન ચડાવવા જોઈએ, એક હજારના મળે તો એકસો આઠ, જે શક્તિ હોય તે પ્રમાણે ચડાવવા જોઈએ. અથવા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જેટલા મંત્ર જાપ થાય એટલા કરવા જોઈએ. ઉપવાસ થાય તો કરો, ન થાય તો જાપ કરો, પરંતુ એકાદશીનું બહુ જ મહત્વ છે. આજે એવું કોઈ કર્મ કરવું જોઈએ જે ભગવાનની સેવામાં હોઈ શકે. ચોક્કસ કરજો, જેથી કરીને પાપમાંથી મુક્તિ મળશે અને પુણ્યનો ઉદય થશે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે સવારે નવ ને ચાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રોહિણી. આ રોહિણી નક્ષત્ર આજે રાત્રે નવ ને આઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૃદ્ધિ. આ વૃદ્ધિ યોગ આજે સાંજે છ ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધ્રુવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે સવારે નવ ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર આવે છે બ વ ઉ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય કોઈ પણ સમયે એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ વૃષભ રાશિ બાવીસ તારીખે સવારે આઠ ને સોળ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યું છે, કોઈ નવો નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશ માટે જઈ રહ્યું છે, એ આજના દિવસે કોઈને ડિલિવરી હોય, સગાઈ હોય, યા છઠ્ઠીની પૂજા વગેરે હોઈ શકે છે. આવું કોઈ પણ પૂજન કરો, આવું કોઈ પણ કાર્યનો આરંભ કરવા તમે જઈ રહ્યા છો તો આજનું શુકન કરીને જવાથી એ કાર્યમાં સારીમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે.
આમ તો આજે સોમવાર છે, કોઈ કાર્ય કરવા જવાના કે ન જવાના તો આટલું ઘરેથી ચોક્કસ કરીને નીકળવું જોઈએ. આજે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરી નીકળો. માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરી નીકળો. મોટી બહેન હોય તો તેને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને કહેવાનું, આજે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો. અને આજના દિવસે પક્ષીને દાણા ખવડાવવાનું બહુ જ મહત્વ છે, જેનાથી દરિદ્રતાઓ નીકળી જાય છે અને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આ કાર્ય કરતા પહેલા આખા દિવસમાં ચોક્કસ શુભ સમય હોય છે, તે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરશો તો સારી સફળતા મળશે. આજે સમય છે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય કે ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો તમે આરંભ કરવા જઈ રહ્યા છો કે આજના દિવસે કોઈ પણ વસ્તુનું વેચાણ કરવા જઈ રહ્યા હોય તો ખાસ કરીને આજે ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખવું. આજના કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજે કરેલા કાર્યમાં તમને ચારે બાજુથી મદદ મળી રહે છે. આજના કરેલા કાર્યમાં સુખ સમૃદ્ધિ ચોક્કસ પ્રમાણે પ્રાપ્ત થતી હોય છે. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ બહુ શ્રેષ્ઠ છે. કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે શ્રેષ્ઠ છે. વાહન, વેપાર ધંધા માટે મોટી ગાડીઓ, ટ્રક, યંત્ર, ધન, અન્ન, વસ્ત્ર, પાત્ર. આજના દિવસે પ્રોપર્ટી, મિલકત, સોનું, ચાંદી, ઝવેરાત વગેરે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. આ દરેક પ્રકારની ખરીદી કરી શકો. ઇલેક્ટ્રોનિક્સ આઇટમની પણ ખરીદી કરી શકો છો. આજના દિવસે તમે જે કાર્ય કરો ને એ કાર્યમાં તમને ચારે બાજુથી મદદ મળી રહે છે. એટલે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો બહુ એડવર્ટાઇઝ કરવાની જરૂર નહીં પડે, આરામથી કાર્ય થઈ જશે. અને જ્યાં ઓળખાણથી કામ કરવાનું હોય તેનો કાર્યનો આરંભ આજે કરી દો, કારણ કે એમાં મદદ મળી રહેશે તમને. આજના દિવસે વિદેશ જવા માટેનો ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. વિદેશ જવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કોઈ પણ વ્યક્તિ, દરેક વ્યક્તિ આજે નવા વસ્ત્ર ધારણ કરી લો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી કળા કારીગીરીમાં પ્રગતિ આવે છે. એક આયોજન કરતા બનો છો તમે અને તમારા નવા સંબંધો પણ બંધાશે, લોકો સાથે વ્યવહારો પણ બંધાશે, આવક પણ વધે છે, રોજગાર પણ વધે છે અને પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે. જો આજે નવા વસ્ત્ર ધારણ કરીએ તો જેને જીવનમાં બહુ જ કઠિનાઈ, બહુ જ તકલીફ હોય, સફળતા જ ન મળતી હોય જીવનમાં, તો આજે નવું વસ્ત્ર ધારણ કરી લો. એવું વસ્ત્ર કે જેણે કોઈએ ક્યારે પણ એને ટ્રાય પણ ન કરી હોય, ઓઢ્યું પણ ન હોય, એવું નવું વસ્ત્ર ધારણ કરી લો, ચોક્કસ સફળતા મળશે. પણ આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે નવ ને આઠ મિનિટ સુધીમાં મળે. આજે રાત્રે નવ ને આઠ મિનિટથી લઈ આવતીકાલે સાંજે સાત ને છવ્વીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્ય કરશો તો એનું સુખ લાંબો સમય સુધી ટકી શકશે નહીં. એટલે ટૂંકા સમયના જે કાર્યો છે એ તમે કરી શકો. આજે તમારી કોઈની સાથે મિત્રતા થાય છે તો મિત્રતા લાંબો સમય સુધી નહીં ટકે. લગ્નમાં પણ એવું થઈ શકે. કોઈ પાર્ટનર બનાવો છો તો પણ એવું થઈ શકે. કોઈ નવો ધંધો ચાલુ કરો છો તો પણ એ લાંબો સમય સુધી નહીં ટકે. નોકરી ચાલુ કરો છો તો લાંબો સમય સુધી નહીં ટકે. આજે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો તો એમાં પણ સફળતા બહુ સારી નહીં મળે. આજના દિવસે જે શોર્ટ સમયના સુખો છે, નાના નાના કામ છે એ બધા કરી શકો, પણ લાંબા ગાળાના જીવનભરના જે કાર્યો છે એ આજે ન કરી શકાય, નહીતર એનું સુખ બહુ જ ઓછું થઈ જતું હોય છે. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, ન તો ગેસ, ઓઇલ, કલર એના ડાઘા પડી જશે અને એ કપડાં કાઢી જ નાખવા પડશે અને એ કપડાં ગમે ત્યાં ભરાઈને ફાટી પણ જશે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે નવ ને આઠ મિનિટથી લઈ આવતીકાલે સાંજે સાત ને છવ્વીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. એકાદશીનો ઉપવાસ વગેરે આજે જ કરવાનો રહેશે. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભે કૃષ્ણ પક્ષે એકાદશીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.